ઘડિયાળ લખ્યું છે, ઉપર જો ઉપર લખ્યું છે, નીચે જગ્યા ખાલી રાખી છે, બરાબર? તો એ અનુલેખન કરી શકે, શ્રુતલેખન પણ કરી શકે. જો એમને લખતા આવડી જાય તો એ શ્રુતલેખન પણ કરી શકે અને અનુલેખન જે છે એ જોઈ જોઈને પણ લખી શકે. ત્યારે એમને મૂળાક્ષરોનો પરિચય થાય, સાથે સાથે વાંચનની જે પ્રક્રિયા છે એ છે ત્યારથી લઈને આજ સુધીમાં આ બધી વસ્તુઓ જે છે, તો એ આજે ગામડામાં આવા મોબાઈલનો ઉપયોગ થાય છે. ચલણની વાત છે, નાણાકીય રીતે બધાને ગણિત સાથે સાથે ભાષા, આ બંને વસ્તુઓ આપણે કવર કરવાની છે. આ બધું એમના રોજિંદા જીવનને અનુરૂપ બધી બાબતો છે. આ બધું આ મોડ્યુલ જે છે એ આપણે જોઈ શકો, રસોડાની વાત છે, દરવાજાની વાત છે કે ઘરની વાત છે, આ રોજિંદા જીવનમાં વપરાશમાં એ લોકો રોજિંદી લાઈફમાં આ બધું એ કરે છે. તે જ વાતને એમની સાથે જ્યારે આપણે સ્વયંસેવી બનીને એમને શીખવશું તો સરળતાથી તેઓ કેચ કરી શકે, સમજી શકે. સમજ્યા પછી ઉપર કરવાનું છે, બરાબર છે? ઉલ્લાસ એપના માટે તમને આ રીતના કાર્ડ આપણે ગ્રુપમાં પીડીએફ મૂકી છે. એ પીડીએફમાં કોઈ પણ જગ્યાએ અહીં કરશો તો એ ચિત્ર પર કરશો તો એ, ઉલ્લાસ એપ પર કરશો તો એ, અહીં જે કોમેન્ટ આપી છે તેના પર, બરાબર છે? એનઆઈએલપી નું છે ત્યાં પર અને નીચે ઇનોવેશન મૂક્યું છે ત્યાં પર, બરાબર છે?
ઇનોવેશન.
કોઈ પણ એક જગ્યાએ તમે ટિક કરશો એટલે તમને સીધું એપ પર લઈ જશે. હવે અહીં આપણો લક્ષ્યાંક છે "We are here to help you", તો એની પર આપણે ક્લિક કરીએ છીએ. હવે તમને શું મદદ કરી શકીએ? તો આ એપ્લિકેશન સીધી આવી જાય છે, ઉલ્લાસ એપ. ઓકે, હવે અહીં તમે ઇન્સ્ટોલ પર ક્લિક કરો એટલે તમારા મોબાઈલની અંદર એ એપ્લિકેશન સીધી ડાઉનલોડ થશે. ઓકે, ડાઉનલોડ થયા પછી આગળની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા આપણે જોઈશું,
Language.
બરાબર? તમને સાઇન ઇન કરવાનું કહેશે, તમારા મોબાઈલની અંદર તમારે સાઇન ઇન કરી અને આગળ વધવાનું છે, બરાબર છે? અહીં આપણે આને સ્ટોપ કરીએ છીએ. ઓકે, તમે જે મોબાઈલ પર તો આપણે ખાલી એક યુડાઇસ નહીં, બીજું નહીં કરવાનું, ખાલી બસ નીચે સર્ચ કરો. ચાલો, સરસ. ત્યાં યલો કલરનું બટન છે, ત્યાં યલો કલરમાં ટિક કરો અને નીચે કન્ટિન્યુ કરો.
अच्छा, આખું સર્કલ છે એમાં.
ઓકે, હા, તમારી શાળા.
આવી ગયા.
તો હવે વોલન્ટિયર ટીચર્સ પર કરવાનું છે. વોલન્ટિયર ટીચર્સ પર ટિક કરો, બરાબર છે? કન્ટિન્યુ કરો.
હવે ફૂલ નેમ આવે.
નવ હા, નમસ્કાર. અમે નવ ભારત સાક્ષરતા કાર્યક્રમમાં જોડાયા હતા તેની તાલીમ માટે અને તેમાં અમને ઘણું બધું જાણવા મળ્યું. તેમાં નિરક્ષર વ્યક્તિઓને કેવી રીતે ભણાવવું, કેવી રીતે સમજાવવું અને તેમને કેવી રીતે મોટિવેટ કરવું તેની સમજ અમને પડી. એના પછી ઉલ્લાસ એપ પરથી કેવી રીતે તેમને સંખ્યાઓનું જ્ઞાન કરવું, ભાષાઓની સમજણ આપવી, રોજબરોજની જરૂરિયાતની વસ્તુઓ કેવી રીતે પ્રાપ્ત કરવી તે બધીની સમજ અમને સારી રીતે પડી. એના પછી અમે એક ઉલ્લાસ નામની પુસ્તકનું બુક મળેલી હતી. તેમાંથી નિરક્ષર વ્યક્તિઓને કેવી રીતે ભણાવવું અને તેમને સમજાવવું, એ લોકોને કેવી રીતે, એટલે કેવી રીતે ગણતરી કરવી અને બધું ઓનલાઈન ફોનમાં કેવી રીતે એપો ચલાવવી તે વિશે જાણકારી હતી. અને તાલીમ આપવા માટે જે સર આવ્યા હતા તેમણે અમને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી થઈ, એના પછી સરે પણ અમને મોટિવેટ કર્યું કે કેવી રીતે નિરક્ષર વ્યક્તિઓને કેવી રીતે સમજાવવું છે. તેમનાથી અમને સમજ પડી, એટલે ત્યારબાદ અમે તેમને ભણાવશું અને તેમની કસોટી લઈશું, એના પછી જ અમને ખબર પડશે કે તેઓ સાક્ષર કેવી રીતે બનવું. Thank you.
नमस्कार, मैं प्रशांत कुमार कुमार यहाँ एक ट्रेनिंग के रूप में दो दिन से ट्रेनिंग ले रहा था और हमारे जो एम टीज थे, मास्टर ट्रेनर थे मच्छिंद्र सर और दिनेश भाई, उन्होंने बहुत विस्तृत रूप से हम लोग को समझाया आज आजकल के ज़माने के हिसाब से डिजिटलाइजेशन कैसे हो गया है, ये ULLAS APP के द्वारा कैसे बच्चों को पढ़ाएंगे, वो सभी जानकारी हमको अच्छे से दिया। और मैं यहाँ आकर मुझे अच्छा लग रहा है कि ये ट्रेनिंग होना ही चाहिए और ट्रेनिंग के दौरान हमको बहुत अच्छा लगा।
છ સાત બે હજાર પચીસ તથા આજ રોજ સાત આઠ બે હજાર પચીસના રોજ બે દિવસીય સાક્ષરતા દિન કાર્યક્રમ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરત દ્વારા કેવી રીતે નિરક્ષરોને તાલીમ આપવી તેની ટ્રેનિંગ અત્રે આપવામાં આવી હતી. વિભિન્ન શાળાઓ દ્વારા નિરક્ષરોને તાલીમ આપવા માટે પ્રેરકોની નિમણૂક કરવામાં આવી અને આ પ્રેરકોને અહીં છ અને સાત તારીખે બોલાવી અને તેમને નિરક્ષર વ્યક્તિઓને કેવી રીતે એમની સાથે કેવી રીતે વ્યવહાર કરી કુશળ રીતે તેમને અક્ષર જ્ઞાન આપવું એ વિશે ખૂબ જ મચ્છેન્દ્ર સર દ્વારા અને દિનેશ સર દ્વારા ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવ્યું. બે દિવસ દરમિયાન એમને જે આપણી પાસે મોટી ઉંમરના વ્યક્તિઓ આવવાના છે, જે ક્યારેય શાળાએ ગયા નથી, તો તેમને વિદ્યાર્થી તરીકે નહીં પરંતુ બાહ્ય જ્ઞાન દ્વારા એ લોકોને આસપાસના વિસ્તારમાં થતી પ્રવૃત્તિઓ દ્વારા તેમને સાંકળીને તેમને સાક્ષર બનાવવા માટે ખૂબ જ સરસ રીતે બે દિવસ સુધી એમને સમજાવવામાં આવ્યું. અને મોડ્યુલના માધ્યમ દ્વારા વિવિધ પ્રકરણોની ખૂબ જ ઊંડી ચર્ચા કરવામાં આવી અને હવે પછી શાળાએ જઈને અને ફિલ્ડમાં જઈને પ્રેરકો દ્વારા કેવી રીતે કાર્ય કરવામાં આવશે તેની વિસ્તૃત સમજ બે દિવસ ખૂબ સુંદર તાલીમ બંને તજજ્ઞ મિત્રો દ્વારા આપવામાં આવી.